હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોનું આવેદન. મુખ્ય આરોપીઓએ પોતાના નિવેદનમાં તેનું નામ લખાવી પુરાવો પણ આપ્યા હોવા છતાં હજુ ધરપકડ ન થઈ. તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી. કાળા કારનામા કરનાર ભાજપના આગેવાન સામે પોલીસ ઘૂંટણીએ પડી ગઈ હોય તેવું લોકોને લાગી રહ્યું છે. એસઓજી પોલીસને હળવદ પોલીસ કેમિકલ ચોરી પ્રકરણમાં સંડોવાયેલાને ધન્યવાદ આપી રહ્યા હોય તેવા તર્ક વિતર્ક સવાલો વહેતા થયા છે. પોલીસ નિવેદનમાં નામજોગ આરોપીએ કબૂલાત આપી છે તો પછી ભાજપના આગેવાનની ધરપકડ કરવામાં પોલીસ શેની લાજ કાઢી રહી છે? કેમિકલ ચોરીમાં બે પત્રકારો સામેલ હતા જ નહીં તો પણ પોલીસ ફરિયાદમાં ખોટી રીતે નામનો ઉમેરો કરી પોલીસે હવાલદારી દેખાડી છે. તો ભાજપના આગેવાનોનું નામજોગ ઉલ્લેખ કર્યો હોવા છતાં પણ પોલીસ ઓક્સિજન પર હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ ચોરીના ગુનામાં સંકળાયેલા ભાજપના આગેવાન નયનભાઈ ઠાકરજીભાઈ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા માટે પત્રકારો દ્વારા મામલતદાર અને પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે ગત તારીખ 3/8/2024ના રોજ એસઓજી પોલીસ મોરબી દ્વારા હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે એક રેડ કરવામાં આવેલ. તેમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ટેન્કરમાંથી કેમિકલની ચોરી થતી હોય જે અંગેની પોલીસ દ્વારા ટેન્કર માલિકને જાણ કરી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે બાદ તે સંદર્ભે લાગતા વળગતાની પોલીસ દ્વારા ધરપકડ કરેલ અને તેમાં હળવદના બે પત્રકારોની પણ આરોપી ફક્ત કૌટુંબિક સગા હોય તે આધાર પર ધરપકડ કરવામાં આવી હતી. બાદ તેઓને કોર્ટમાંથી જામીન પર મુક્ત પણ કરવામાં આવ્યા હતા. આ તપાસ દરમિયાન ગત તારીખ 17/9/2024ના રોજ આરોપી એવા હરીશભાઈનું પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવેલ હતું. તેના નિવેદન મુજબ તેઓએ ચોરી સબબ હળવદ ખાતે રહેતા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજા તેઓની સાથે સંકળાયેલ છે. તેઓ ચોરીની રકમની આપલે કરેલ છે, તેના તમામ પ્રકારના પુરાવા પણ આપેલ છે. તેમ છતાં આજે 15 દિવસ કરતાં પણ વધુ સમય વીત્યો હોય આરોપી તરીકે સક્રિય ભૂમિકા ભજવેલ ત્યાં નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજાની ધરપકડ થયેલ નથી. તેઓ આજે પણ હળવદ શહેરમાં વગ અને રાજકીય હિંમતનો પ્રચાર પ્રસાર કરે છે. તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ પત્રકારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. મહેશ સોની, સમય 24 ન્યૂઝ, ધાંગધ્રા.
24ના રોજ મોરબી એસઓજી પોલીસે હળવદ તાલુકાના શક્તિનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી અને આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપીને દર્શાયા નહોતા અને પાછળથી ત્રણ આરોપીઓના નામ ખુલ્યા હતા, એક ડ્રાઈવર, કુલ ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા. અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળવદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે, એને ફોનપે, ગૂગલ પેથી પૈસા લીધેલા છે, રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા. એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે, કોઈ પણ પુરાવા, આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા. 7 દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી, જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી. અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા, જેલ એન્ટ્રી કરાવી, 7 દિવસ જેલમાં પણ રખાયા. આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન દેત્રોજા અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા, તો પછી એને પૈસા લીધા છે, એના ફોનપે, ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ, એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેંકની જે ડિટેલ હોય, તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપીએ 17/9/2024ના રોજ હળવદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે. તેમ છતાં પણ જે પોલીસ છે એ આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી. કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે, આ ટોળકી જે છે મિત્રો, એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. જરૂરી પુરાવા હોવા છતાંય, અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી, અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય. અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે, તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે ખાસ મિત્રો, મારે એક કહેવાનું એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ પુરાવા ન હોવા છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી, જ્યારે જે આરોપી
નમસ્કાર. આજે અમે હળવદ પોલીસ સ્ટેશન અને હળવદ મામલતદાર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ. ધ્રાંગધ્રા અને હળવદના તમામ પત્રકાર મિત્રો જે ગત 3 તારીખે હળવદના સિનિયર અને નામી પત્રકાર મેહુલભાઈ ભરવાડ ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે એ અનુસંધાને અમે સૌ પત્રકાર મિત્રો પ્રશાસનનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ભાઈ, મેહુલભાઈ ભરવાડ જે પાયાના માણસોનું, પાયાના પ્રજાના લોકોનું કામ કરે છે અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે જે સાચું સંકલન હોય, પત્રકારત્વ એક દેશની ચોથી જાગીર અને ચોથો સ્તંભ છે, એમનું કર્તવ્ય અને ફરજ નિભાવે છે અને વર્ષોથી હળવદના પ્રાણ પ્રશ્નોને તેઓ વાચા આપે છે, ત્યારે એમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. જે ખરેખર કેમિકલ ચોરીના જે તહોમતદારો છે એમને પ્રોત્સાહન આપીને એમને બંધ બારણે એમના ઉપર ફરિયાદ ન થાય એ પ્રકારનું પ્રશાસનનું કાર્ય છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. અને અમારા જે સિનિયર પત્રકાર ઉપર જે પ્રકારે ફરિયાદ લેવામાં આવી છે, ખોટી ફરિયાદ, એને અમે વખોડીએ છીએ. અને આવનારા સમયમાં જો આ આવેદન ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગુજરાતના તમામ તાલુકાઓ અને જિલ્લામાં દરેક પત્રકાર મિત્રો, પત્રકાર એકતા સમિતિ આના વિરુદ્ધ આવેદનપત્ર આપશે.